રાજ્યમાં લીઝના સંચાલકો દ્વારા પોતાના પડતર પ્રશ્નોને લઈને હડતાલ પાડવામાં આવી છે, જે માટે narmada જિલ્લા Black Trap Quarry Lease Association સભ્યોએ સમર્થન જાહેર કર્યું હતું, જેને લઈને ક્વોરી સાથે સંકળાયેલા કામદારોની રોજગારી બંધ થતા હાલાકી પડી રહી છે. narmada જિલ્લા ક્વોરી ઓનર્સ એસોસિએશન દ્વારા જિલ્લા કલેક્ટરને આપેલા આવેદનપત્ર જણાવ્યા મુજબ ક્વોરી ઉદ્યોગને લગતા લાંબા સમયથી પડતર પ્રશ્નોનો ઉકેલ આવ્યો નથી. હાલમાં પર્યાવરણીય મંજૂરી અને ખાણકામ આયોજન કારણસર ગુજરાતની રાજ્યની ખાણોમાં રોયલ્ટી એકાઉન્ટ ઉદ્યોગને બંધ કરવામાં આવ્યા છે. જિલ્લા સ્તરની પર્યાવરણીય કમિટી દ્વારા ઇસ્યુ કરવામાં આવેલા તમામ ઇસી રાજ્ય સ્તરની પર્યાવરણીય કમિટી દ્વારા ફરીથી મૂલ્યાંકનની કાર્યવાહી આગામી તારીખ 26 ઓક્ટોબર 2024 સુધીમાં પૂર્ણ નહીં થાય તો લગભગ રાજ્યભરની બાકી રહેલી તમામ ક્વોરીઝનું બંધ થનાર છે. જોકે હાલ 31 ઓક્ટોબરના રોજ કેવડિયા ખાતે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવવાના હોય અને હાલ વરસાદને લઈ રોડ ખરાબ થયા છે અને જેને લઈ હાલ રોડ બનાવવાનું કરોડો રૂપિયાનું કામ મંજૂર થયું છે. જો આ ક્વોરી ઉદ્યોગ બંધ રહેતા આ વિકાસના કામોમાં પણ બ્રેક લાગશે, તો બીજી બાજુ આ ક્વોરી ઉદ્યોગ બંધ રહેતા 1000 કરતાં વધુ રોજદારોની રોજગારી પણ છીનવાઈ જશે અને સામે દિવાળી પણ આવી રહી છે, ત્યારે હવે સરકાર આ ક્વોરી ઉદ્યોગને વહેલી તકે ચાલુ થાય એવી પણ રોજદારોની માંગ ઉઠી છે.
સાહેબ, આ બે લગભગ અઠવાડિયું થયું અમારી કોળી બંધ છે, તો અમારી રોજી રોટી જાય એવું લાગે છે. ને અમારે આગળ નવરાત્ર તો અત્યારે ચાલી રહ્યા છે, અત્યારે દિવાળી આવે છે તો અમારી દિવાળી બગડશે તો અમારી દિવાળી રખડાય એવું કામ પોઝિશન છે આ સરકારશ્રીનું. તો સરકારશ્રીને અમારે નમ્ર વિનંતી છે કે અમારી આ કોળી ઉદ્યોગ છે બંધ ના થાય તો સારું. અમે તો બધા મજૂરિયા માણસ છે, અમને સરકારી નોકરી તો સરકાર આપતી નથી, અમે ક્યાં જઈએ? આ કોળી ઉદ્યોગમાં જ કામ કરીએ ને કોળી ઉદ્યોગમાં કામ કરીએ તો કોળીવાળા સરકારશ્રી બંધ કરે છે, તો અમે શું કરીએ સાહેબ? બસ આ કોળીમાં આવીએ અને કામ કરીએ અને રોટલા ખાઈએ એ જ, બીજું શું સાહેબ? અમે ગરીબ આદિવાસી છે.
તો અત્યારે શું પરિસ્થિતિ છે? તમે એક અઠવાડિયા
અત્યારે અમારે તો હવે કોળી બંધ કરે અમારા છે તો અમને થોડો પેમેન્ટ ચૂકવવાના છે, ઉદ્યોગ બંધ છે તો એ થોડો ચૂકે છે અમને. તો અમારે કાયદેસર સરકાર સામે અમે આંદોલન કરીએ એવું લાગે છે સાહેબ. આ પરિવારમાં લગભગ 400-500 માણસ કામ કરે છે સાહેબ. આ ભાઈ પરિવારની આ ઉદ્યોગની અંદર મારા 4-5 કોળીઓ છે.
સરકાર સામે અમારા 2022માં થયેલા સમાધાનમાં જે સરકારે અમારા મુદ્દાઓ સ્વીકારેલ છે એની કોઈ અમલવારી આજ સુધી થઈ નથી. ઉપરાંત અત્યારે જે એન્વાયરમેન્ટ ક્લિયરન્સના પ્રશ્નો ઊભા થયેલ છે એ પ્રશ્ન બાબત પણ સરકાર કોઈ ધ્યાન આપતી નથી અને અમારી કોરીઓ સરકાર ગુજરાતની અત્યારે 60% બંધ કરેલ છે અને આ મહિનામાં બીજી 80% કોરીઓ બંધ થાય એવી પરિસ્થિતિ છે. એટલે અમે બધા ભેગા થઈ ગુજરાત કોરી એસોસિએશન અને સરકાર સામે અમારી આ જ લડત છે કે આ બધા મુદ્દાઓનું તાત્કાલિક સમાધાન લાવી અને અમને કોરીઓ ચાલુ રહે એવું કરી આપો.